લઈએ તો એકસો બાર ઇમરજન્સી સેવાની ગાડીઓ ધૂળ ખાઈ રહી છે. પરીક્ષા બાદ છ મહિનાથી ભરતી ટલ્લે ચડી છે. બારસો જેટલા યુવાનો વર્ક ઓર્ડરની રાહમાં છે. જનરક્ષક માટે પાયલોટની નિમણૂક હજી સુધી કરવામાં આવી નથી. ગાંધીનગરમાં ધક્કા ખાવા છતાં પણ નિમણૂક પત્ર નથી મળી રહ્યો. એકસો બારના વાહનો એ એકસો આઠના ગોડાઉનમાં ધૂળ ખાઈ રહ્યા છે. સરકારે સો, એકસો આઠ, એકસો એક્યાસી, એક હજાર નવસો ત્રીસ જે આ નંબરો છે તેના સ્થાને એકસો બાર જનરક્ષક નંબર લોન્ચ કર્યો છે અને આ નંબર જે પ્રકારે લોન્ચ કરવામાં આવ્યો છે અને તેની જે ગાડીઓ છે એ ગાડીઓમાં પાયલટની ભરતી તો થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી નિમણૂક પત્ર મળ્યા નથી. એકસો બાર જનરક્ષક સેવા એ શું છે તેના વિશે વિગતો આપવામાં આવી રહી છે. અત્યારે રાજ્યમાં આકસ્મિક સેવા માટે આ નંબર જાહેર કરવામાં આવ્યો છે. એકસો આઠની જેમ દેશભરમાં ઇમરજન્સી સેવા માટે એકસો બાર નંબર અમલમાં છે. તો કેન્દ્ર સરકારે એકસો બાર ઇમરજન્સી સેવા શરૂ કરી છે. અત્યારે રાજ્યમાં આકસ્મિક સ્થિતિમાં સેવા માટે એકસો આઠ નંબર છે, પરંતુ એકસો આઠની જેમ દેશભરમાં ઇમરજન્સી સેવા માટે એકસો બાર નંબર અમલમાં છે. મેડિકલ, આગ, અકસ્માત, કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં મદદમાં તરત જ લોકો પાસે પહોંચી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. gujarat સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં એકસો બાર નંબર અમલી બનાવ્યો હતો અને એકસો બાર ઇમરજન્સી સેવા એ લોકો માટે ખૂબ જ ઉપયોગી એવી સેવા. રાજ્યના સાત જિલ્લામાં પ્રાયોગિક ધોરણે એકસો બાર નંબર અમલી બનાવાયો હતો.
સરકાર દ્વારા જનરક્ષકની પરીક્ષા લેવાઈ, પરંતુ હજુ સુધી ભરતી કરવામાં નથી આવી અને એકસો આઠનું જે ગોડાઉન આવેલું છે તેમાં જનરક્ષક વેન જે છે તે ધૂળ ખાઈ રહી છે. દ્રશ્યો બતાવશું. એકસો આઠનું જે ઓફિસ આવેલી છે તેની પાછળનું આ જે મેદાન છે તેમનું ગોડાઉન છે, તેમનું જે પાર્કિંગ આવેલું છે ત્યાં આ પ્રકારથી મોટી સંખ્યામાં જીપ જે છે વન વન ટુ હાલ અહીંયા ધૂળ ખાઈ રહી છે. એટલે ક્યારે આનો ઉપયોગ થશે તે એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે માર્ચ મહિનાની અંદર બારસો જેટલા ઉમેદવારો જે છે તે સિલેક્ટ કરી લેવામાં આવ્યા હતા. ભરતી જે છે તેની પરીક્ષા લેવામાં આવી હતી, ઉમેદવારો સિલેક્શન પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ તેમને ઓર્ડર જે છે તે આપવામાં નથી આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક ઉમેદવારો સાથે તો અન્યાય થઈ રહ્યો છે, પરંતુ સરકાર દ્વારા આજે નવી વેન લાવવામાં આવી હતી, જીપ લાવવામાં આવી હતી, તે ક્યાંક ને ક્યાંક અહીં ગોડાઉનમાં જે છે તે ધૂળ ખાઈ રહી છે. એટલે સરકાર સમગ્ર મામલે ભરતી ક્યારે કરે છે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે પૈસાનો વ્યય થઈ રહ્યો છે, લોકોના ટેક્સના નાણાંનો જે છે તે વ્યય થઈ રહ્યો છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીંયા જીપ છે. વન વન ટુ ખાસ કરીને જે એકસો આઠ સેવા હતી, ફાયરની સેવા હતી, તેનો જે નંબર હતો તે બદલીને ફક્ત એક common number one one two જે છે તે હવે લાગુ થવાનો છે. ત્યારે આની પાયલોટો જે છે તેની પરીક્ષા લઈ પણ લેવામાં આવી છે, તેનું પરંતુ જે છે તે વર્ક ઓર્ડર જે છે તે હજુ આપવામાં નથી આવ્યો અને કારણે જે પાયલોટો જે છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે પાયલોટોને જે છે તે ક્યારે વર્ક ઓર્ડર મળે છે અને આ જીપ જે અહીંયા ધૂળ ખાઈ રહી છે તે ક્યારે લોકોના મદદમાં કામ આવે છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.